નમસ્કાર મિત્રો, જીકે માસ્ટર યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. ગાંધીનગર મહાનગરપાલિકાના જે આરોગ્ય વિભાગની અંદર 1-2 મહિના પહેલાં ફોર્મ ભરાયા હતા, જેની તારીખ પરીક્ષાની આવી ગઈ છે, જે આપણે આ પરિપત્રની અંદર જોવાના છે. તો ચાલો આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલાં જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને સરકારી પરીક્ષા માટેની તમામ અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. ગાંધીનગર મહાનગરપાલિકાનો જે પરિપત્ર છે એની જાહેરાત ક્રમાંક 1થી 5 2023-24 અંગેની વિગતવાર સૂચનાઓ ઓજસ ઉપર પણ તમને સૂચનાઓ મળી જશે. આપણે આ પરિપત્રની અંદર જોઈ લઈએ. 21/10/2023થી 5/11 સુધીના તમારી પાસે ફોર્મ મંગાવેલા હતા. 21/10/2023થી 5/11/2023 સુધી જે અરજી પ્રક્રિયા ચાલુ હતી અને એની અંદર multipurpose health worker, pharmacist, health officer, female health worker અને લેબોરેટરી ટેકનિશિયન આટલી પોસ્ટ માટેની જે જાહેરાત હતી એની અંદર જે પરીક્ષાની તારીખ આ પ્રમાણે આવી છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફાર્માસિસ્ટ જેની એક્ઝામ ડેટ છે 18/2/2024, ફેબ્રુઆરીની 18 તારીખ, જેમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો જે ટાઈમ છે તે 11થી 12:30નો ટાઈમ છે, 1.5 કલાકનો. ફાર્માસિસ્ટનો ટાઈમ છે બપોરે 2:30થી 4 વાગ્યા સુધીનો. 18 તારીખ 18/2/2024, ફેબ્રુઆરીની 18 તારીખ. ધ્યાનથી સાંભળી લેજો અને પરિપત્ર જોઈ લેજો. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફાર્માસિસ્ટ 18 તારીખે છે, જેમાં મલ્ટીપર્પઝનું 11 વાગે પેપર છે અને ફાર્માસિસ્ટનું 2:30 વાગે પેપર છે. બંને પેપર એક જ દિવસે છે. હેલ્થ ઓફિસરની તારીખ છે 24 તારીખે હેલ્થ ઓફિસરની છે અને એ 11 વાગે છે 24 તારીખે, 24 ફેબ્રુઆરી 2024. ફિમેલ હેલ્થ વર્કર અને લેબોરેટરી ટેકનિશિયન આની જે જાહેરાત છે એનો પરીક્ષાનો સમય છે 11 વાગે 25 તારીખે, 25/2/2024 11 વાગે અને લેબોરેટરી ટેકનિશિયન જેનો સમય છે 2:30, એટલે કે 2:30 વાગે. એટલે ધ્યાનથી એકવાર પાછા સાંભળી લો. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફાર્માસિસ્ટ 18 તારીખ ફેબ્રુઆરીની, હેલ્થ ઓફિસરની 24 તારીખ ફેબ્રુઆરીની, ફિમેલ હેલ્થ વર્કર અને લેબોરેટરી ટેકનિશિયન એની છે તારીખ 25 તારીખ. એની અંદર આ રીતે સમયપત્રક તમને આપવામાં આવેલું છે. કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે સૂચનાઓ વેબસાઇટ અને વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી જણાવવામાં આવેલું છે. તો ધ્યાન રાખીને મિત્રો, જે મિત્રોએ ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર ફોર્મ ભર્યા છે જીએમસીની અંદર, તેમની આરોગ્ય વિભાગની જે જાહેરાત છે તેની પરીક્ષાની તારીખ આવી ગઈ છે. 18, 24 અને 25 જુદા જુદા સંલગ્નની પરીક્ષાઓ છે. તમને જે પણ લાગતું વળગતું હોય તે આની અંદરથી જોઈ લેવું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. જેઓ આરોગ્ય વિભાગની ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર ફોર્મ ભર્યા હોય તેમને શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને સરકારી પરીક્ષા માટેની તમામ અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.